ઉમરગામના સંજાણમાં નઈ તાલીમ સુથારી શાળામાં બનાવેલી પાણીની ટાંકી લીકેજ થતાં રિપેરિંગ કામ જરૂરી. 3 લાખ લીટરની નવનિર્મિત પાણીની ટાંકીમાં પાણી લીકેજ થતાં સ્થાનિકોની રિપેરિંગની માંગ ઉઠી છે. તાજેતરમાં બનાવેલી ટાંકીમાં પાણી લીકેજ થતાં કામગીરી પર સવાલો ઊભા થયા છે. ગરમીમાં ઘણા વિસ્તારોમાં વાપરવા અને પીવાના પાણી સમયસર નથી મળતા, પરંતુ સંજાણ બંદર પરની આ પાણીની ટાંકીનું પાણી ઘણા દિવસથી વેડફાઈ રહ્યું છે. લાગતા વળગતા અધિકારીઓ તાત્કાલિક ધોરણે પાણીની ટાંકીને રિપેર કરી તેનું સમારકામ કરે તેવી લોકોની માંગ ઉઠી છે. જી, જણાવો.
મારું નામ મોહમ્મદ ઈસુ ઉસ્માન મિયા કોન્ટ્રાક્ટર છે. મારું રહેવાનું સંજાણ બંદર ઉપર છે. સંજાણ બંદર વિસ્તારના અંદર જે ગુજરાતી સ્કૂલ, નઈ તાલીમ ગુજરાતી શાળા આવેલી છે, એના અંદર કમ્પાઉન્ડના અંદર એ પાણીની ટાંકી 3 લાખ લીટરની બનાવવામાં આવેલી છે, જેમાં ટાંકીના અંદર આજે 15એક દિવસથી એ લીકેજ થાય છે. તો અમને આપ સાહેબને નમ્ર વિનંતી છે કે ઉપલા અધિકારીઓ, નીચેથી ઉપર અધિકારીઓને અમારી વિનંતી છે કે એ ટાંકીની લીકેજનો અમને પ્રોબ્લેમ સોલ્વ કરી આપે એવી અમારી નમ્ર વિનંતી છે.
જી.
મારું નામ છે અલ્તાફ પટેલ અને હું રહું છું સંજાણ બંદર. અને સંજાણ બંદર ઉપર જે સ્કૂલ આવેલી છે, નઈ તાલીમ સુથારી શાળા સંજાણ બંદર, એમના કમ્પાઉન્ડમાં જે ટાંકી બનાવવામાં આવેલી છે, આશરે 3 લાખ લીટર સમથિંગ પાણી સ્ટોર થાય છે અને હજુ તો શરૂઆત છે પાણીનું એના અંદર સ્ટોર થવાનું અને અત્યારથી લીકેજ થવાનું ચાલુ થઈ ગયું છે. મારી વિનંતી છે સરકાર બદલ કે આનું રિપેરમાં અમને જલ્દી જલ્દ કરી આપવાની વિનંતી.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.